સમાચારોની શરૂઆત એક મોટા સમાચારથી. શિક્ષકોની ભરતીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આજે રાજ્ય સરકાર શિક્ષકોની ભરતીની જાહેરાત કરશે. કુલ 24,700 જગ્યાઓ પર ભરતી જાહેર કરશે રાજ્ય સરકાર. કેબિનેટ બેઠકમાં ભરતીને મંજૂરી આપવામાં આવી છે. બપોરે 4 વાગે જાહેરાત થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આજ બુધવાર રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળી હતી, એમાં ચર્ચા કરવામાં આવી છે. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિકુંજ, આજે 4 વાગે રાજ્ય સરકાર શિક્ષકોની ભરતી જાહેર કરી શકે છે, શું વિગતો જણાવશો?
જી, રાજ્ય સરકાર આજે શિક્ષકોની ભરતી જાહેર કરશે. 4 વાગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પ્રેસ કોન્ફરન્સ કરીને આ શિક્ષકોની ભરતી અંગેની ઓફિશિયલ જાહેરાત કરવામાં આવશે. કુલ 24,700 જેટલી જગ્યાઓ પર રાજ્ય સરકાર ભરતી કરશે અને આજની કેબિનેટ બેઠકની અંદર આ ભરતી પ્રક્રિયા માટેની મંજૂરી જે છે તે આપી દેવામાં આવી છે. હવે 4 વાગે જ્યારે કેબિનેટ બ્રીફિંગ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ તરફથી કરવામાં આવશે તેમાં આ ભરતી અંગેની જાહેરાત કરાશે.
આભાર નિકુંજ સમગ્ર વિગતો બદલ.